Subscribe Gujarati story સાચા સંસ્કારનું ફળ. એક વખતની વાત છે, સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં દીપક નામનો છોકરો રહેતો હતો. દીપક પરિવાર બહુ ગરીબ હતો. પિતા ખેતી કરતા, પણ જમીન ઓછી હોવાથી આવક સારી ન આવતી. મા ગામના ઘરોમાં કામ કરીને થોડો હાથ બટાવતી. દીપક ખૂબ સમજદાર અને સંસ્કારી બાળક હતો. ઘર ગરીબ હોવા છતાં માતા-પિતાએ તેને સદાય સચ્ચાઈ, મહેનત અને ઈમાનદારી શીખવી હતી. શાળામાં ભણવા માટે દીપક દરરોજ ચાર કિલોમીટર પગે જતો. જૂના ન હતા, પણ ક્યારેય ફરિયાદ ન કરતો. શિક્ષકો શિક્ષકો પણ તેના પર ખુશ હતા, કારણ કે દીપક ખૂબ મહેનતી અને હોશિયાર હતો. એક દિવસ શાળાથી ઘરે આવતા રસ્તામાં દીપકને રસ્તા પર એક થેલો પડેલો મળ્યો. થેલો ખોલીને તેણે જોયો તો તેમાં ઘણા રૂપિયા હતા. આસપાસ કોઈ ન હતું. દીપકના મનમાં ક્ષણભર માટે વિચાર આવ્યો કે આ પૈસા ઘરે જઈશ તો ઘરમાં બધા દુઃખ દૂર થશે. પણ તરત જ તેને મા-બાપના સંસ્કાર યાદ આવ્યા, બીજાનું ક્યારેય નહીં લેવું, સચ્ચાઈથી મોટું ધન છે. દીપકે થેલો સીધો પોલીસ પાસે પહોંચાડ્યો. પોલીસે તપાસ કરી તો ખબર પડી કે તે પૈસા ગામના એક વૃદ્ધ વેપારીના હતા. વેપારીએ દીપકની ઈમાનદારીથી ખૂબ પ્રભાવિત થઈને તેને આશીર્વાદ આપ્યા અને શિક્ષણ માટે મદદ કરવાનો વાયદો કર્યો. આ રીતે દીપક ધીમે ધીમે ભણતો ગયો. મહેનત, ઈમાનદારી અને સંસ્કારના બળે તેણે આગળ જઈને મોટો અધિકારી બની ગામનું નામ રોશન કર્યું. આ વાર્તાથી આપણે શીખીએ છીએ કે ગરીબી ક્યારેય અવરોધ નથી, સાચા સંસ્કાર અને ઈમાનદારી જ જીવનને ઊંચાઈ સુધી લઈ જાય છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.